તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી ગુંડાગર્દી નહીં ચલેગી, નહીં ચલેગી.
આદિવાસી સમાજના લોકો આમને
કેવડિયા બચાવો, કેવડિયા બચાવો.
જય જોહાર.
चर्चा करनी है ना आगे आगे।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠી અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझ।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ जवाबदारी से ही बात कर रहे थे।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी बात समझिए।
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે 4 જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી 2 જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप अगर आप
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીનો આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે જેણે તોડવાનું તમને ઓર્ડર કર્યો ને, એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે. તેને બી બોલાવો ને, તેને બોલાવો ને.
હા હા
તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવું છો ભાઈ, અમે ઉપરથી આદેશ હતો તો એ સીઓને જ મળીએ છીએ ને, એણે જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું હા,
नहीं तो चैतर भाई सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર?
बिल्कुल
સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं नहीं, एक मिनट, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનું તરીકું છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं, आप आवेदन पत्र के लिए परमिशन, हाँ
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट,
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन
आपसे बात नहीं कर रहा हूँ ना
हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे हैं सर,
आमिर भाई, आपसे बात नहीं कर रहा हूँ,
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
एक मिनट, आपसे
अच्छा लगा क्या?
सर?
बात नहीं कर रहा हूँ।
બિપિન આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી ચર્ચા કરી લઈએ.
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે.
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે.
નહીં, બાજુમાં જ હતી.
બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
તો આવો ત્યાં બેસીએ આપણે, આવો. અહીંયા મંદિર છે, આ 200 મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ છે, આવો.
તમે ત્યાંથી પણ મને
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
તમે એવું ચીઠી ના કરો છો, એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન કરવાનું.
આટલે સુધી તમે સહકાર આપ્યો છે.
અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને એટલા
ના, ના.
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ.
બાકી એમને કોઈ
તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં,
અમે ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો.
નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
શું એક સાથે તમે બધા લોકો શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ dang લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું જ નહીં.
શાંતિપૂર્ણ
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એ નહીં, તમે ભાષણ એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
કાયદાને બી તમે ધોળીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
ઉઠાવીશું.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જ્યારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
મારે બી
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
છે ને, તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું?
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત.
એ જ જો તો નથી ખ્યાલ તમને એના હા.
મારી વાત સાંભળો. લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે અને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત. તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા. એટલે કાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે હા, તો મારી ગાડીમાં આવીશ. મારી ગાડીમાં ના, ના, એવું ના કરો.
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમના મોટા દિવસે પણ આયા
તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
પકડ્યા કરો.
नहीं पकड़े।
હા, અહીંયા ના, ના, તમે સાઈડ પર રહો. આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે. આવું નહીં કરો.
चैतर भाई, कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
ના, તમારે આવેદન પત્ર આપવું
હા, બસ એ વ્યવસ્થા કરી દો. અમે વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે પછી તમે આપી
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો ને અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડી એ આપતા હોય તો પણ એ અત્યારે આવવાની જરૂર નથી.
હા, હા, આવીએ છીએ, આવીએ.
તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે આપી તમે એક સાથે
ના ના ના, આજે અમારું ફાઇનલ છે. આજે
नहीं, आप मैंने एक बात कहूँ चैतर भाई, अगर आपको चार लोग
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
दलील की बात नहीं है ना, आप मेरी बात सुनिए।
હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
तो हमें भी करना
તમે
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
क्यों पड़ रहा है? आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ?
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા? કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
તો પણ તમે આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના આવે. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને દરબાર ના હોય, ટોળામાં ના આવો તમે.
એમએલએ સાહેબ, આપણે
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ
તમે તમારી રક્ષા નથી કરી શકતા તો
नहीं तो पहले
નથી, અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
લોકોનું શું કરવાના?
गार्ड नहीं, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
हमारी બાત સાંભળો.
ગાર્ડ નથી.
અગર આપ
તમે લોકોની રક્ષા કરવાના કે તમારી
આ પાછળ છે ભાઈ.
ટોળામાં તમે ટોળામાં ના ફરો, તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો? એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ,
नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया ही नहीं है।
આજે
અમારા પર 302 લગાડી દો, જાઓ
જાહેરનામું છે,
ના ના, 300 એમ એમ નહીં
પણ ચાલશે,
જાહેરનામું છે
સાહેબ,
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
જાહેરનામું એ પ્રવાસીઓ માટે નથી. અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
100 વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે.
4થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે 4 જણ.
વીડિયો તારો. હા, વીડિયો તારો. સાહેબ, જાહેરનામામાં નથી સાહેબ.
તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી ગુંડાગર્દી नहीं चलेगी, नहीं चलेगी। આદિવાસી સમાજના લોકો આમને સામે. કેવડિયા બચાવો, કેવડિયા બચાવો, કેવડિયા બચાવો. મહિલાઓ, પુરુષો અને
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। हम हमारा हक मानते, नहीं किसी से भीख मांगते।
आदिवासी एकता आदिवासी एकता
जिंदाबाद, जिंदाबाद।
लड़ेंगे,
जीतेंगे।
तुम आगे बढ़ो, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જે લોકોનો પ્રશ્ન છે તે લોકોએ પણ ત્યાં
આપણા આગેવાન જોડે આગેવાન ગયા છે.
અમે વારંવાર અમે શનિવારની પરમિશન માંગી છે. અમે બુધવારે સાંજે અમે છેલ્લે એવું કહો કે પરમિશન નથી મળી, આ કેટલું યોગ્ય? હમણાં તિરંગાની રેલી કાઢવાની હોય, કોઈ કાર્યક્રમ કરવાનો હોય તો તમે સટે સટ એ લોકોને પરમિશન આપી દો. હે?
ના ના સાહેબ, આ વસ્તુ ખોટી. એ તો ચૈતરભાઈ થોડા પરમિશન આપે.
ના ના ભાઈ, સાહેબ, આગેવાન તરીકે આયા હતા, સાહેબે આવેદન પત્ર આપ્યું.
સાહેબ, આ બાજુ આવો તમે.
નથી, હું આદિવાસી છું અને મારી જમીનમાં ડેમ બાંધેલો છે, મને કંઈ મળ્યું નથી. આજ બી તમે કાગળપત્ર માંગો તો નીચેમાં શું લખ્યું છે કે આ બધું આપીશ, હજુ આપ્યું મને નથી. મારી પિત્તમની જમીન હતી સાહેબ. આજે મારે પ્રશ્ન કરવો છે સાહેબ, મારો એક પ્રશ્ન હલ કરી દેવા. આ વખતે નોકરી નથી, ધંધો નથી, હું ધંધો બી જાણું છું, બધું જાણું છું, બરાબર? અમને કંઈ આપ્યું નથી, બરાબર? આ મારે દુઃખનું, હું દુઃખ, હું આજે સાહેબ મારી જીવન હવામાં છે સાહેબ.
હા હા, બરાબર છે.
મને દીવાના પણ ફાફા પડે છે, મને રોટલો કોણ આપે? બરાબર? આ નોકરી જેવું હોય છે બધું જ આમ સાહેબ પરમિશન નહીં અટકાવે છે,
અમે આવેદન પત્ર આપવા માટે સાહેબ અટકાયત કરી તો તમે અમને પરમિશન ના આપો. હા, હમણાં કોઈ મંત્રી મિનિસ્ટર આવે તો કાયદો વ્યવસ્થા જળવાય અને અમારી જેવા અમારા હક ને અધિકારો માટે અવાજ ઉઠાવીએ તો કાયદો વ્યવસ્થા ખોરવાય.
બરાબર? આખો મારી જીવન આવી જમીન છીનવી લીધી.
અમારી જમીનો છીનવી લીધી, અમારા ઘરો તોડી નાખ્યા, અમારી જોડે ઘર્ષણ કરવા આવી ગયા સાહેબ.
છે.
ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ આતે મને વાત કરાવો. અમારે હવે ચાર જણે જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા. એટલે અમારે શું?
પહેલે રવાના
અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો. હા કે?
ઘરે જાઓ, ઘરે જતા રહે પછી આપણે
અને પછી આપણે અમારું આવેદન પત્ર પતી જાય કહી દઈએ એટલે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તૈયાર છો ને બધા? બસ ચાલો.
અત્યારે રવાના કરી. ઘરે જવા તૈયાર હોય અમે ના જવા દઈએ.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના એવું નહીં સાહેબ, હાથે નહીં ધીમે સાહેબ, આપ ચાલશો ને એટલે બધા જ ચાલવા માંગશે સાહેબ.
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એમાં કંટ્રોલ નહીં થાય સાહેબ, એમાં મિસમેનેજમેન્ટ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો. એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? તમે કેમ? ના ના, તો વાત કરો, વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એ વાત કરો, ચાલો.
કેવડિયા બચાવો, કેવડિયા બચાવો, કેવડિયા બચાવો. તુમ આગે બઢો.
ત્યાં પોલીસે આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધાને અટકાવી દીધા. કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે, નસવાડીથી ડિટેન કર્યા, રાજપીપળાથી, ડેડિયાપાડાથી, બધા જ લોકોને, કેટલાય લોકોને ડિટેન કર્યા છે. ત્યારે ત્યાંના હમણાં જે નવા સીઓ આવેલા છે એ સીઓ નર્મદાના પોલીસ અધિક્ષક શ્રી અને અહીંના નાયબ વન સંરક્ષક શ્રી ડીએફઓ, એ લોકોએ અમને ત્યાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા. એટલે અમે આગેવાનો અને 4-5 મીડિયાના મિત્રો પણ ત્યાં સત્તા મંડળની ઓફિસે અમે બધા ગયેલા. એટલે તમારા વતી અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા, અમે ગયા, આવેદન પત્ર પણ અમે આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી આવ્યા છે. એમના તરફથી આપણને આશ્વાસન એવું મળ્યું છે કે જેટલા પણ લોકોના જે 8 ઘરો તૂટ્યા છે, જો એ ઘરો લીગલી હશે, એમના કાયદેસરના હશે, તો એમને વળતર આપવા માટે અમે બંધાયેલા છે એવું સીઓ સાહેબે પણ કીધું છે. બીજું, જે પણ લોકોના અહીંયા બીજા પણ પ્રશ્નો હશે, કોઈની માલિકીની જમીન સફારી પાર્કમાં ગઈ હશે, કોઈની પોતાની જમીન કોઈ બીજા પ્રોજેક્ટમાં ગઈ હશે, કે કોઈની ભવનમાં ગઈ હશે, કે આવાસમાં ગઈ હશે, કે મકાનમાં ગઈ હશે, તો એનું પણ યોગ્ય તપાસ કરીને પુરાવા આધારિત કરીને અમે કદાચ એની સાથે ખરેખર ખોટું થયું છે તો એનું વળતર આપવા માટે અમે બંધાયેલા છે અને અમે કરી આપીશું એવી એમણે મને હમણાં બાહેધરી આપી છે. અને એમણે કીધું છે કે તમે અઠવાડિયા બાદ અમે એસડીએમ પ્રાંત જમીન સંપાદન અધિકારી અને નિગમના અધિકારી સહિત ચેરમેન શ્રીને બધા બેહીને અઠવાડિયા બાદ આપણે એવું હશે તો મળીશું, તમે મુદ્દા વાઇઝ લઈને આવજો અને એમાં આખા ડોક્યુમેન્ટ ચેક કરીને કોઈની પણ જમીન ખોટી રીતે સંપાદન થઈ ગઈ હશે, કોઈને વળતર નહીં મળ્યું હશે કે કોઈના સાત બાર નીકળે છે અને કોઈ પ્રોજેક્ટમાં જતી રહેલી છે, તો એનું જે પણ સરકારની ધારા ધોરણ મુજબ આપવાનું થશે તે અમે આપીશું એવી બાહેધરી એમણે આપેલી છે, આશ્વાસન એમણે આપેલું છે. અને એ ચર્ચા અડધો કલાક અમારી ત્યાં ચાલી છે, બધા જ અધિકારીઓ પણ હતા, એટલે વધારે વિશેષ હું વાત નથી કરતો, પણ જે ત્યાં વાત એમણે મને કરી છે અને અમે જે રજૂઆત કરી છે એ એમણે ત્યાં સાંભળી છે અને એમણે કીધું છે કે અમે હકારાત્મક રીતે તમારી રજૂઆતને ઉપર સુધી મોકલીશું અને એનું નિરાકરણ આવે એવા પ્રયાસ અમે કરીશું એવું એમણે કીધું છે. એટલે આ વાત હું તમારા સુધી પહોંચાડું છું.
અધિકારીને સીઓ સાહેબને મળવા ગયા તો શું ચર્ચા થઈને શા માટે બધા ભેગા થયા?
આજે 22મી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા, ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું, પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે, એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે 6 દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે, તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે. સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન 1970માં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે, એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે. તો અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું, કોને આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો. તો દિન 6 અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તૂટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે. તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડકથી લઈને સદન સુધી ચાલશે. પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. એ લોકો મૂળ ગામના લોકો છે, એમની પોતાના સાતબાર પણ નીકળે છે અને એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, અહીંના સરકારી ભવનો, આવાસો, બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે. આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે. ત્યારે ઉદ્યોગપતિઓના, હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે, પણ આઈપીએસ લોકેશ યાદવજી, એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે. આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે. આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ, એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી. એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે. જો આ લોકોને ન્યાય નહીં મળશે, આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે, વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે. તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો અમારા ચાલુ રહેશે.
શું કહે છે પોલીસ તમને?
પોલીસ અમને અહીંથી જવા નથી દેતી. અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા, મારા ઘરે પણ 10 થી 15 પોલીસ મૂકવામાં આવી છે.
પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે, નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે. જ્યારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે. અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, શિક્ષકો નથી, શાળા નથી, આંગણવાડીઓ નથી, રોજગાર નથી, ડોક્ટરો નથી, સાધનો નથી, રોડ રસ્તા નથી. કેમ એના માટે કોઈ બોલતું નથી? કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું? એટલે આદિવાસીઓનું માત્ર જમીનો, જળ જંગલ જમીન છીનવવાનું આ ષડયંત્ર છે, એની સામે અમે લડવાના છે. પોલીસનો ઉપયોગ થશે કે મિલિટરીનો ઉપયોગ થશે, આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે, સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
કેટલા કિલોમીટર ચાલીને આવ્યા તમે અહીંયા આટલે સુધી?
અમે ડેડી.